વિદ્યામ ગજેન્દ્રસ્ય કા કુબજાયામ કિમ નામ રૂપમ અધિકમ. જો મોટું નામ અને મોટું રૂપ હશે તો જ પરમાત્મા મળશે આવું આપણે સમજતા હોઈએ તો કુબજા કંસની દાસી જે કુબડી છે, નામ રૂપ ધારી ક્યાં છે છતાં એને પરમાત્મા મળ્યા છે. તત્કિમ સુદામનો ધનમ, પૈસા હશે તો જ પરમાત્મા મળશે આવું સમજતા હશું તો સુદામા પાસે ક્યાં પૈસા હતા છતાં એને પરમાત્મા મળ્યા છે. હા, આ બધું શ્લોકકારે લખ્યું કે આનાથી પરમાત્મા નહીં મળે, નહીં. અમારા ભાગવતમાં પણ જ્યારે ભગવાન નરસિંહની સ્તુતિ કરવા માટે પ્રહલાદજી તૈયાર થયા સપ્તમ સ્કંદમાં, ત્યારે ભગવાન પ્રહલાદજીએ પણ ભગવાન નરસિંહને કહી દીધું કે ભગવાન, તમને પ્રાપ્ત કરવા માટે મન્ય ધનાભિજન રૂપ તપઃશ્રુતો જ. એક શબ્દ તો એવો વાપરી ગયા પ્રહલાદજી કે જે કદાચ વિવાદાસ્પદ હોઈ શકે. મન્યે ધના વિજન રૂપ તપઃશ્રુતો જ સ્તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિ યોગા નારાધનાય હિ ભવંતિ પરસ્ય પુંસો. ક્રોધમાં છે ભગવાન નરસિંહ, હમણાં ને હમણાં પોતાના પિતાને ચીરી નાખ્યો છે, મારી નાખ્યો છે, અને એ ક્રોધમાં જ્યારે બ્રહ્માંડ રસાતલમાં જવાની તૈયારીમાં છે ત્યારે ભગવાન બ્રહ્માજીના કહેવાથી પ્રહલાદજી આવ્યા છે સામે. અને પ્રહલાદજીએ જ્યારે ભગવાન નરસિંહની સ્તુતિ કરી ત્યારે આ શબ્દ વાપર્યો છે. બ્રહ્માદય સુરગણા મુનયો સિદ્ધા સત્વે કદાન મતયો વચસામ પ્રવાહો. હે ભગવન, નારાધનાય ભવંતિ પરસ્ય પુંસો ભક્ત્યા તુતોષ ભગવન ગજયુત્થપાય. એક વિરાટ પરમાત્મા જે અત્યંત ક્રોધમાં છે એની સામે સાત વર્ષનો બાળક બોલે છે, સામો ક્રોધ કરે છે સન્મુખ. અને એણે કહી દીધું, ભગવન મન્યે ધના ભીજન રૂપ તપઃશ્રુતો છે. પરમાત્મા તમને પ્રાપ્ત કરવા માટે પહેલા શેની જરૂર નથી? ધનની જરૂર નથી. મન્યે ધના બીજન રૂપ, રૂપની જરૂર નથી. તપઃશ્રુતો જ, તપની જરૂર નથી તમને પ્રાપ્ત કરવા માટે. વિચાર કરો. અરે મેં કીધું ને વિવાદ, જિગ્નેશભાઈ વિવાદાસ્પદ એક શબ્દ બોલ્યા છે અહીંયા પ્રહલાદજી બોલ્યા છે, તમને પ્રાપ્ત કરવા કથા સાંભળવાની જરૂર નથી. લ્યો, શ્રુતો જ તેજ પ્રભાવ, કોઈ તેજની કોઈ પ્રભાવની, બલ પૌરુષ બુદ્ધિ યોગાહ, તમા તમને પ્રાપ્ત કરવા માટે બળની, બુદ્ધિની, યોગની કોઈ વસ્તુની જરૂર નથી. માત્ર ને માત્ર કોઈ પણ વ્યક્તિ તમારા માટે હૃદયમાં ભાવ ધારણ કરે ને તો એ ભાવથી તમે પ્રસન્ન થઈ જાઓ છો.
ભક્ત્યા તુતોષ ભગવન ગજયુત્થપાય. એટલે આવું આ શ્રીમદ ભાગવત જે સ્વયં પરમાત્મા છે. આપણે ત્યાં આપણે ત્યાં પરમાત્માના બે સ્વરૂપોની ચર્ચા અક્ષર વેદોએ કરી છે અથવા તો અધ્યાત્મએ બે સ્વરૂપોની ચર્ચા કરી છે. એમાં એક સેવાની મૂર્તિ અને એક શ્રવણની મૂર્તિ. સેવાની મૂર્તિ એટલે ભગવાન જે બિરાજે છે મંદિરમાં એને સેવાની મૂર્તિ કહી છે. પણ એક ભગવાનની બીજી મૂર્તિ છે, એનું નામ છે શ્રવણની મૂર્તિ, સાંભળવાની મૂર્તિ. કથા શું છે અક્ષય? કથા શું છે? કથા કાનના માર્ગથી હૃદયમાં કૃષ્ણને પ્રતિષ્ઠિત કરવાનું કાર્ય, એનું નામ કથા. માર્ગ કાન, બસ. હા, પ્રતિષ્ઠા કરવાની. હા, જો સાહેબ, આ જગતમાં તમે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ મંદિર જોશો તો એમાં એક મૂર્તિ જોશો, જોશો ને? એ સેવાની મૂર્તિ છે. જો સેવાની મૂર્તિમાં શું હોય કે બધો જ ઉપચાર થાય. હમણાં ભગવાન રામનો આપણે ત્યાં અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો અને પરમાત્મા બિરાજ્યા, તે પરમાત્માની મૂર્તિ છે. અથવા તો આપણા ગામમાં બિરાજતા કોઈ પણ દેવ દેવી દેવતા હોય એની મૂર્તિ છે. એ મૂર્તિ સાથે આપણે જે ઉપચાર કરીએ, પૂજા કરીએ, સ્નાન કરાવીએ, એને પુષ્પની માળા પહેરાવીએ, આરતી ઉતારીએ, જે કંઈ પણ કરીએ, પણ એમાં એક તકલીફ છે રાજેશભાઈ, એક તકલીફ છે. તકલીફ એ કે જે કંઈ પણ કરવાનું ને ભક્તએ કરવાનું, ભગવાન તરફથી એમાં કોઈ સુવિધા નહીં. હા, તમને આમ આડું પડતું હોય તો સામે આવી જાઓ. નહીં, સામે આવી જાઓ, આડું પડતું હોય તો તમારે ઓલું હવે એટલે આ શું આમ આમ આડું આડું પડે. એક જ તકલીફ, તકલીફ ઈ કે જે કરવાનું છે ભક્તે કરવાનું છે, ભગવાન તરફથી એમાં કોઈ સુવિધા નથી. દાખલા તરીકે તમે કોઈ પણ મંદિરમાં ઉનાળો, અત્યારે તો કેટલી બધી ગરમી છે, અને આ ગરમીની મોસમમાં કોઈ વ્યક્તિ ભગવાનની સામે મોટો દીવો પ્રજ્વલિત કરે અને એની ગરમી, એની જ્વાળ પરમાત્માને લાગે તો ભગવાન એમ પૂજારીને કહે ખરા કે એ આ દીવો દૂર લઈ જા, મને ગરમી લાગે છે? કહેશે મૂર્તિ? નહીં. કોઈ હાર પહેરાવે પરમાત્માને ને એ હારમાં એટલા બધા માખી મચ્છર હોય છતાં પરમાત્માએ કોઈ દિવસ કીધું કે હાર મારો કાઢો, આમાં માખી અને મચ્છર છે? ક્યારે પરમાત્માએ કીધું કે એક પંખો મૂકો, મને ગરમી લાગે છે? કીધું ક્યારે? તો હા, પરમાત્મા મૂર્તિ બરોબર છે, પણ એ મૂર્તિની એક નાની નાની તકલીફ કે જે કંઈ પણ કરવાનું, ઉપચાર જે કંઈ પણ કરવાના એ ભક્ત તરફથી, ભગવાન તરફથી એમાં કોઈ સુવિધા નથી.
હા, એનો મતલબ એમ નહીં સમજતા કે હું મૂર્તિનો વિરોધ કરું. ના, સનાતન ધર્મના મૂળમાં મૂર્તિ પૂજા છે. મૂર્તિ પૂજા બહુ આવશ્યક છે આપણા માટે, કારણ કે આપણને ઘટઘટમાં ઈશ્વર દેખાતા નથી. સર્વત્ર હરિદર્શન જે દિવસે આપણે કરતા થઈ જઈએ, જ્યારે ઘટઘટમાં પરમાત્મા દેખાતા થઈ જાય તે દિવસે મૂર્તિ પૂજા અથવા તો મંદિરે જવાની જરૂર નથી. બાકી તો જ્યાં સુધી પરમાત્મા આપણને ઘટઘટમાં ન દેખાય ત્યાં સુધી મંદિરે દોડવું પડશે. એક છોકરાએ મને મુંબઈમાં પ્રશ્ન પૂછ્યો તો હું કથા પૂરી કરીને ઉતારે ગયો અને ઉતારે બેઠો તો ચા પીતો તો એમાં એક છોકરો આવ્યો, મને મને આવીને બહુ સરળ પ્રશ્ન પૂછ્યો પણ બહુ ગંભીર, જરા ધ્યાન આપજો. ગંભીરે મને આવીને કીધું કે ભાઈ, શું શું ભગવાન આ જગતમાં બધે જ છે, સર્વત્ર છે? મારે ના કેમ પાડવી પ્રભુ? મેં કીધું હા ભાઈ, બધે જ છે. મને કહેતો હવે હું એક પ્રશ્ન પૂછું એનો બરોબર જવાબ આપજો અને ગોળ ગોળ નહીં ફેરવતા, જે ન ખબર પડતી હોય તો ના પાડ દેજો. પણ મને મેં કીધું બોલ ને બેટા, શું છે? મને કે ઈશ્વર બધે છે, ભગવાન બધે છે. મેં કીધું હા બેટા, હરિ વ્યાપક સર્વત્ર સમાન, બધે જ છે. તો મને કે તો આપણે મંદિરે જવાની જરૂર શું છે? વાત સાચી તારી, ભગવાન બધે જ છે તો મંદિરે જવાની જરૂર. પછી મારે મેં કીધું, મારી વ્યાસપીઠે કીધું કે બેટા એની કરતા એક કામ કરીને, તું મને પ્રશ્ન પૂછે છે ને હું તને એક પ્રશ્ન પૂછું, એનો જવાબ આપને, એટલે તને બધું સમજમાં આવી જશે. મને કે બોલો શું છે? મેં કીધું હવા બધે છે. હવા બધે છે ને? મને કે હા. તો મેં કીધું તો તારે પંખો શરૂ કરવાની જરૂર શું છે તારે? તો મને છોકરાએ જવાબ આપ્યો કે હવાને મારે અનુભવ કરવો હોય, ફીલ કરવી હોય અને મારે શાંતિનો અનુભવ કરવો હોય તો મારે પંખો ચાલુ કરવો પડે. મેં કીધું બેટા હું ઈ જ કહું છું, ભગવાન સર્વત્ર છે, પણ તારે ભગવાનનો અનુભવ કરવો હોય ને શાંતિનો અનુભવ કરવો હોય તો મંદિર સુધી જવું પડશે. આપણી એ સ્થિતિ નથી અત્યારે કે આપણને અણુ અણુમાં ઈશ્વર દેખાય. હા, આપણી એ અત્યારે અત્યારે આપણી પરાકાષ્ઠા અથવા તો આપણી એ પરિસ્થિતિ નથી કે આપણને ઈશ્વર સર્વત્ર દર્શન થાય, ઈશ્વરનું દર્શન થાય. ત્યાં સુધી મંદિરે જવું પડશે. અમારા અમારા દર્શક દાદા તો બહુ સારું કે, દર્શક દાદા કે મંદિર એટલે બોલે મનને દોરી જાય એનું નામ મંદિર, મનને દોરે એનું નામ મંદિર. એટલે એવું નથી કહેતો કે મૂર્તિ ખોટી છે, નહીં, મૂર્તિ તો મૂળ છે. હા, સેવાની મૂર્તિ છે, પણ એમાં થોડી તકલીફ છે. મેં કીધું એમ કે કે મૂર્તિ આપણી સાથે વાત નહીં કરે. પાછું એવું નથી કહેતો મૂર્તિ વાત ન કરે, મૂર્તિ વાત કરે. જો આ સ્થિતિ નિર્માણ થાય, આપણું આપણો ભાવ એકાકાર થઈ જાય, એક રસ થઈ જાય, અથવા તો મુક્તિના જે છ પ્રકાર છે ને એમાંથી જે એક કે કૈવલ્ય મુક્તિ છે એ જો ધારણ કરી લઈએ તો મૂર્તિ શું કામ વાત ન કરે? રામાયણમાં સીતાજીની સાથે મૂર્તિએ વાત કરી જ છે ને. જો રામાયણમાં જ્યારે ભગવાન રામનું દર્શન કરી અને ભગવતી સીતા ભવાનીનું પૂજન કરવા માટે ગયા અને એ ભવાનીનું પૂજન કર્યું, જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી, જય ગજ બદન ષડાનન માતા, જગત જનની દામિની દ્યુતિ ગાતા, નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ વેદ નહીં જાના, ભવ ભવ વિભવ પરાભવકારિણી, વિશ્વ વિમોહિની સ્વવશ બિહારિણી. આ ભગવતી સીતાએ ભવાનીએ ભવાનીની પ્રાર્થના કરી. સીતાજી કોણ છે? ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી. હવે સીતાજીએ ભગવતીની પ્રાર્થના કરી અને થયું શું? થયું એટલું જ કે આવ્યા હતા રામ દર્શન કરીને, પહેલી વાર મળ્યા હતા ભગવાન રામને બગીચામાં. કથા તો આપણે બધા જાણીએ. અને ધારણ કરી લીધું કે આ રાજકુમાર મારા પતિ બને. મનમાં રાચ રાચતા થઈ ગયા ભગવાન રામ, અને એ ઈચ્છા સાથે ભવાનીનું દર્શન કરવા માટે આવ્યા અને ભવાનીની પ્રાર્થના કરી તો મૂર્તિમાંથી અવાજ આવ્યો છે. મૂર્તિ મૂર્તિમાંથી અવાજ આવ્યો. મૂર્તિ બોલી. ભવાનીની મૂર્તિએ સીતાજીને બે શબ્દ કહ્યા. શું કહ્યું? મનુજાહિ રાજેવું મિલહી સોવર સહજ સુંદર કરુણા
નિધાન જાન સીલ સ્નેહ
જાનત એહી ભાતી એ
એહી બાતી ગૌરી અસીસ સુની સિય સહિત
હિય હર્ષિત તુલસી ભવાની પૂજી પુની પુની મુદિત મન મંદિર ચલી. જાહી રાજે
છે પ્રિય સો
સહજ સુંદર.
સહજ સુંદર સાવ, તમારા મનમાં હે સીતાજી જે રમે છે, મનુ જાહિરા ચેવું તમને મળે. હા, કોણ? ભગવાન રામના સાત સદગુણની ચર્ચા છે. ભગવાન રામ કોણ છે? સાંભળો, થોડા કાળા છે, મેઘવર્ણ છે, પણ એના પહેલા શબ્દ વપરાઈ ગયો, મનુ જાહિરા જેવું મિલહી સોબર. સહજ, ભગવાન રામ સહજ સુંદર છે અને પછી સાવરા છે. કરુણા નિધાન, સુજાન, શીલુ અને સનેહુ, આ સાત ભગવાન રામની બહુ મોટી વિશિષ્ટતા છે આખા રામાયણ. એટલે મારે એ વિષયમાં નથી જવું, મારે માત્ર ને માત્ર એટલું કહેવું છે કે મૂર્તિ વાત ન કરે એવું ન બને. બને, શું કામ ન બને? અને સ્થિતિ પરિસ્થિતિ આપણી આપણી નિર્માણ થવી જોઈએ. હવે આપણી આપણી શું તકલીફ છે? આપણા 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 પડોશી આપણી હારે હરખી વાત નથી કરતા, ભગવાન ક્યાંથી કરે આપણી હારે? હા, કઈ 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 આ આ આપણા પડોશી કઈ એટલે જગત આપણી હારે સરખું બોલે છે? ઘણા લોકો અમને પૂછે કે ભગવાન અમારી હારે ક્યારે બોલશે, ક્યારે બોલશે? એને એમ કહેવાની ઈચ્છા થાય તું પહેલા તારા પડોશીને હરખો બોલાવતો થા, પછી ઈશ્વર તારી સાથે બોલે. હા, ઉજ્જૈનમાં એક ઘટના ઘટી. શાસ્ત્રી બાપા, જગતગુરુ વલ્લભાચાર્યજી પુષ્ટિ સંપ્રદાયના વિચરણ કરતા કરતા ઉજ્જૈન ગયા અને ઉજ્જૈનમાં કોઈ સદગ્રહસ્થને ત્યાં રાત્રિ નિવાસ કર્યો. રાત્રે સેવા શુશ્રુષા કરી એ સદગ્રહસ્થ એને સવારે જ્યારે ઠાકોરજી પુષ્ટાવેલા ઠાકોરજી એની સેવા કરવાનો વારો આવ્યો ત્યારે સદગ્રહસ્થે દંપતીએ વલ્લભાચાર્યજીને પ્રાર્થના કરી કે બાબા, આજે અમારા ઠાકોરજીની સેવા તમે કરો. આપણે ત્યાં કોઈ સંત આવે તો આપણે એમ કહીએ ને, અમારા મંદિરમાં તમે દીવો દીવો કરો કે અમારા ઠાકોરજીની સેવા તમે કરો. બસ આ જ અર્થમાં દંપતીએ કીધું કે મારા ઠાકોરજીની સેવા તમે કરો. અને ઠાકોરજીની સેવા કરવા માટે જગતગુરુ વલ્લભાચાર્ય બેઠા. સેવા કરતા કરતા બાલ ભાવે સેવા કરવાની હોય પુષ્ટિ સંપ્રદાય. સેવા કરતા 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 જ્યારે પ્રસાદ ધરાવવાનો વારો આવ્યો, દંપતી પાસે સામગ્રી માંગી કે મારે પરમાત્માને ભોગ શું ધરાવવો, એટલે ખીર આપી. એ ખીર ભગવાનને ધરાવી અને ભગવાનની મૂર્તિમાંથી અવાજ આવ્યો કે બાબા, તમે જ્યારે જાઓ ને ત્યારે આ દંપતીને એટલું કહેતા જજો કે રોજ મને ખીર ધરાવે છે, મને ભાવે, પણ બહુ ગરમ ધરાવે છે, મારી જીભ બળે છે, થોડું એને એને કહેજો ઠારીને આપે. મૂર્તિમાંથી અવાજ આવ્યો.
મને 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 એટલા માટે કહેવાની ઈચ્છા થાય કે મૂર્તિ ન બોલે એવું ન બને સાહેબ. શું કામ ન બોલે? જેની પૂજા આપણે કરી છે, જેને સિત્તેર સિત્તેર વર્ષનું જીવન આપણે અર્પણ કરી દીધું છે, એ મૂર્તિ આપણી સાથે બોલે નહીં તો એ પૂજાનો અર્થ શું છે? શું આપણે સિત્તેર વર્ષ માત્ર ને માત્ર મૂર્તિની સામે બેસીને કાઢી નાખવાના છે? નહીં. એમાં આંદોલન છેડ્યું મીરાએ. મીરાએ કીધું કે મૂર્તિએ મને એક દિવસ અપનાવવી પડશે. અને દ્વારિકાના જગત મંદિરમાં એક દિવસ મૂર્તિમાંથી અવાજ આવ્યો, આવ મીરા. દ્વારિકાના જગત મંદિરમાં મૂર્તિની સામે મીરા બેઠા છે. મંદિર બંધ કરવાનો સમય. અને પૂજારીએ કીધું, મીરા અબ ઠાકોરજી કા શયન का वक्त हो गया है, आप चलिए। अब बोले मैं आज रात यहीं बैठूंगी। हाँ, मैं आज रात यहीं बैठूंगी। રાત્રે બેઠા મીરા, માલકોસ કરો હા. અને એ મીરા સવારે જ્યારે પાછા ઠાકોરજીના કમાડ ખુલ્યા, પૂજારીને એમ રાત્રે બંધ કરીને ગયા હતા ને, તાળું મારીને ગયા હતા. એટલે પૂજારી એમ કહીને પણ ગયા હતા મીરાને કે મીરા, બીજે કઈ રસ્તો છે નહીં નીકળવાનો, જો રાત્રે કઈ તકલીફ થઈ તો આખી રાત અહીંયા જ વિતાવવી પડશે. બોલે કઈ વાંધો નહીં, હું ને મારો ઠાકોર હમ હે ને. અને એ દરવાજે તાળું મરાયું. મીરા પરમાત્માની સામે જોતા રહ્યા, એક દીવાના જ્યોતમાં પરમાત્માને નિહાળતા રહ્યા. સવાર થઈ, પાછા પરમાત્માને જગાડવા માટે, દ્વારકાધીશને જગાડવા માટે તાળું ખુલ્યું. પૂજારીને એમ કે મીરા સૂતા હશે, અથવા તો મીરા ધ્યાનમાં હશે, અથવા મીરા પરમાત્માને જોતા હશે. દરવાજો ખોલ્યો, એ ખોલ્યો દરવાજો ને જોયું તો અંદર મીરા મળ્યા નહીં, ન મળ્યા. ગોત્યા કે મેં રાત્રે મીરાને અહીંયા જોયા હતા, કહાં ગઈ, કહાં ગઈ? બસ ભાગવત એટલા ભાગવતના જો જે ગ્રંથને સાંભળવા બેઠા છીએ ને એના ત્રણ સોપાન છે. જરા બહુ ધ્યાન આપજો. મને ખબર છે આ વાત કદાચ કઠિન થઈ શકે, પણ અસંભવ નથી, એટલા માટે કહી રહ્યો છું. તત્ શ્રવણમ તદ દર્શનમ તન્મયમ હો ગયા. ઉસકા શ્રવણ પહેલે, ફિર ઉસકા દર્શન ઓર ફિર ઉસમે હી મિલ જાના.
અને પછી મીરા ગાય, પછી મીરા મીરા એના પદમાં લખે કે પગ ઘૂંઘર બાંધ મીરા નાચી. શું નાચવાથી પરમાત્મા મળી જાય? મને તમને તમને મારે પૂછવું છે મારા વાલા. હમ પદ પદ હૈ, બહોત સુંદર પદ હૈ. પગ ઘૂંઘર બાંધ મીરા નાચી રે, પગ ઘૂંઘર બાંધ મીરા નાચી નાચી. मैं मैं आपसे पूछना चाहता हूं गांडा भाई, सबसे पूछना चाहता, यहां जितने बैठे हैं सबसे पूछना चाहता हूं कि क्या नाचने से परमात्मा मिलते हैं क्या? હમ હું તમને પૂછું છું, નાચવાથી ભગવાન મળે? મીરા નાચી ને, મારી પાસે પ્રમાણ પણ છે. પગ પગ
ઘૂંઘર બાંધ મીરા નાચી રે,
મારા પિતાજી અક્ષર એક વાત કહે, પ્રવચન પણ કરે ત્યારે પણ કહે, અને અમે અંગત બેઠા હોઈએ ને ત્યારે પણ એમ કહે કે ભાગવતના શ્લોકો ગાતા ગાતા અથવા તો કૃષ્ણનું ભજન કરતા કરતા જો કૃષ્ણમાં શ્રદ્ધા મજબૂત ન બને તો મીરાના પદ ગાવા જોઈએ. એ મીરાના પદમાં એટલી તાકાત છે કે કૃષ્ણ સાથે તમને એકાકાર કરી દે. હા,
પગ ઘૂંઘર બાંધ મીરા નાચી રે,
પગ વિષ કા પ્યાલા રાણાજી ભેજા, વિષ કા પ્યાલા
રાણાજી ભેજા,
પીબત મીરા હાસી રે, પીબત મીરા
પીવત આસી રે,
પગ
નાચી રે.
પગ. मैं पूछना ये चाहता हूं आप सबसे, हाँ ये मेरी मेरी कथा है ना, थोड़े अलग अंदाज में चलेगी। हाँ हाँ, सबसे जुदा है, ये मेरी अदा है, थोड़ी अलग चलेगी। हाँ, यहां मैं अकेला बोलूंगा और आप सुनेंगे ऐसा नहीं, कभी कभी आपको भी बोलना पड़ेगा बीच में, जब जब व्यासपीठ कुछ पूछेगी तब। व्यासपीठ का दायित्व भी है कि बीच बीच में पूछा जाए। शुकदेव जी ने कथा की, परीक्षित से बीच बीच में पूछा है। सुतपुराणी ने कथा की, शौनक जी को बीच बीच में कुछ न कुछ पूछते रहे। हाँ चलिए, कही નાચવાથી પરમાત્મા મળે?
હા કે ના? નહીં? હા કે ના? નહીં. હું શું કહું છું એ સમજાય છે કે હા કે ના? હા, ના મળે પાકું. આ આવડું મોટું માથું હલાવો એની કરતા પચાસ ગ્રામની જીભ હલાવો ને બાપા. આ આવડું મોટી તક, આ આવડી કસ્તી શું કામ? મળે કે ના મળે? હા હા, પણ એ નહીં બોલે. જો નાચવાથી પરમાત્મા મળી જતા હોત તો મીરા કરતા વધારે સારું નાચવા વાળા અત્યારે છે લોકો, એને ઈશ્વર નથી મળતા. और ये ये मेरा दर्शन नहीं है, ये मैं नहीं कह रहा हूं, ये ओशो रजनीश कह रहे हैं, उनका दर्शन કે નાચવા વાળા અથવા તો નાચ નાચવાથી, નૃત્ય કરવાથી જો પરમાત્મા મળી જતા હોત તો મીરા કરતા સારું નાચવા વાળા અત્યારે લોકો ઘણા છે, એને પરમાત્મા નથી મળતા અને મીરાને મળી ગયા. હમ કેસે કેસે મીરા નાચ્યા એટલે પરમાત્મા એને નથી મળ્યા, પરમાત્મા એને મળ્યા એટલે મીરા નાચ્યા છે. બસ એ અંતર. પગ ઘૂંઘર
બાંધ મીરા નાચી રે, ઘૂંઘર બાંધ મીરા.
તપુ, કભી કભી મુઝે એસા લગ, મને ક્યારેક ક્યારેક એવું લાગે કે મીરાના પગમાં ઘૂંઘર દાસીએ નહીં બાંધ્યા હોય, સ્વયં કૃષ્ણએ બાંધ્યા હોય. કે લે મીરા, હું તને ઘૂંઘરું બાંધી દઉં ને તું નાચી નાચી. મૂર્તિ તત્દર્શનમ તત્ શ્રવણમ તત્દર્શનમ તન્મયમ, સાંભળવાથી એના દર્શનની ઈચ્છા જાગે અને એના દર્શનથી તન્મય થવાય. એટલે મૂર્તિ કઈ ખોટી નથી. હા, એ મૂર્તિ ઘટઘટમાં દેખાતી થઈ જાય તમામમાં. એ જે મૂર્તિ આપણા મંદિરમાં બિરાજે એ તમામના ઘટઘટમાં દેખાતી થઈ જાય, તે દિવસે મંદિરે જવાની જરૂર નથી. બહુ સીધી સાદી વાત છે. પણ ભગવાનની એક બીજી મૂર્તિની ચર્ચા અધ્યાત્મ કરે છે કે એક પરમાત્માની સેવાની મૂર્તિ જેની આપણે મંદિરમાં આરતી ઉતારીએ, એવી જ એક ભગવાનની શ્રવણની મૂર્તિ આ શ્રીમદ ભાગવત.
એની પણ આરતી ઉતારાય, એની પણ પરિક્રમા કરાય, એને એને પણ રાજભોગ ધરાવાય, એને પણ દંડવત પ્રણામ કરાય. પણ આ મૂર્તિનો એક બહુ મોટો ફાયદો કયો? બોલે જ્યારે સમય આવે ત્યારે આ મૂર્તિ આપણી સાથે વાતો કરે, આપણી આપણી સાથે વાતો કરે એટલું જ નહીં, આપણી શંકાઓનું સમાધાન કરે, એ આ મૂર્તિ છે. આવું આ શ્રીમદ ભાગવત, જેની કથા સમસ્ત આદ્રી એટલે કે મરાઠા આદ્રી સમાજ વિકાસ મહામંડળ દ્વારા આજથી ઠીક સાત દિવસ સુધી આપણે આરંભ કરવા જઈ રહ્યા છે. આજે પહેલો દિવસ છે. મારી પાસે એક પંદરેક મિનિટ છે હજી પણ, તો એ પંદર મિનિટ હું ભાગવતનું મહાત્મય, મહાત્મય એટલે જે ગ્રંથને આપણે સાત દિવસ આપવા જઈ રહ્યા છીએ ને, સમય આપવા જઈ રહ્યા છીએ, એ એ એ ગ્રંથ છે શું? મહાત્મય એટલે મહિમા, મહિમા એટલે પરિચય. હા, જે ગ્રંથને આપણે સાત દિવસ સુધી